મધ્યપ્રદેશ પર સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફના કારણે રાજ્યમાં 17 જુલાઈ સુધી સામાન્યથી અતિ ભારે વરસાદની આગાહી. આજે અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ, તો બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગર સહિત 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી.
દક્ષિણ ગુજરાતના અનેક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી. 13 જુલાઈ બાદ સૌરાષ્ટ્રમાં વધી શકે છે વરસાદની તીવ્રતા. 15 અને 16 જુલાઈએ સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદની સાથે થંડરસ્ટ્રોમની ચેતવણી.
3થી 4 દિવસ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનું હવામાન વિભાગનું અનુમાન. શનિવારે શહેરનું મહત્તમ તાપમાન રહ્યું 33.2 ડિગ્રી, તો લઘુત્તમ તાપમાન રહ્યું 27.2 ડિગ્રી. છેલ્લા 22 કલાકમાં રાજ્યના 105 તાલુકામાં નોંધાયો વરસાદ. 17 તાલુકામાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. ભાવનગરના ઉમરાળામાં 3 અને પાલીતાણામાં 2.75 ઇંચ વરસાદ. ઉનાના ધ્રાંગધ્રામાં 2 તો ગઢડામાં વરસ્યો 1.87 ઇંચ વરસાદ. મેઘરાજાની તોફાની બેટિંગ બનાસકાંઠા જિલ્લામાં. પાલનપુર, ડીસા, દાંતીવાડા, વડગામમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. ડીસામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. બનાસકાંઠાના દાંતીવાડા પંથકમાં મેઘરાજાની ધડબડાટી. પાંથાવાડા વિસ્તારમાં વરસ્યો ભારે વરસાદ. માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી, વાહન ચાલકોને હાલાકી.
સુરેન્દ્રનગરના ધાંગધ્રા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. જેસડા, સતાપર, જશાપર, રાજગઢ સહિતના ગામમાં વરસાદ. ખેતી પાકને અનુકૂળ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ધોધમાર વરસાદ રાપરના કેટલાક વિસ્તારમાં, માર્ગો પાણીમાં ગરકાવ. પલાસવામાં પણ વરસાદ વરસતા અનેક સ્થળે ભરાયા પાણી. માર્ગો ઉપરથી વહેતા થયા વરસાદી પાણીના ઝરણા. ભારે વરસાદ પાલીતાણા શહેર અને ગ્રામ્યમાં અનેક સ્થળે જળબંબાકાર. પાલીતાણાના તળેટી વિસ્તારમાં માર્ગો ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. વીરપુર, જીવાપુર, ડુંગરપુર, આદપુર, જામવાડી, લુવારવા, રાજથળી, સેંજળિયા, ઘેટી, સોનપરી, વડાળ અને કદમગીરીમાં વરસ્યો વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા મહુવાનો માલણ ડેમ 100% ભરાયો. મોટા ખુટવડા, ગૌરસ, સાંગણિયા, લખુપરા, કુંભણ, નાના જાદરા, તાવેડા, ઉમણિયાવદર, મહુવા અને કતપર ગામને કરવામાં આવ્યા એલર્ટ. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતર્ક રહેવાની સૂચના. ધોધમાર વરસાદ વરસ્યો સાવરકુંડલામાં. સ્થાનિક નદી નાળા અને વોકળામાં પાણીની ભરપૂર આવક. મોટા ભમોદરામાં આવેલા મોકળાના પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાયું ટ્રેક્ટર. ગ્રામજનોએ ટ્રેક્ટર ચાલકનો બચાવ્યો જીવ.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. બાબરા પંથકમાં પડ્યો વરસાદ. અમરેલી જિલ્લામાં વિરામ બાદ ફરી પધાર્યા મેઘરાજા. બોટાદના ગઢડામાં વરસાદને કારણે રસ્તા ઉપર વહેતા થયા પાણી. બોટાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનું ફરી આગમન. બરવાડા, ગઢડા, ગોરડકા સહિતના ગામમાં વરસાદ. વડોદરાના શિનોરમાં વિરામ બાદ ફરી વરસાદ. શિનોરના સેગવા રોડ, કાયા વરોહણ રોડ અને કરજણ રોડ સહિતના વિસ્તારમાં વરસાદ. આસપાસના ગામડાઓમાં પણ વરસાદ.
ગાંધીનગરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. બપોર થતાં શહેરના અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. વાવણી બાદના વરસાદથી ખેડૂતોમાં ખુશી. ગાંધીનગરના ઘ4 અંડરપાસમાં ભરાયા વરસાદી પાણી. પાણીના કારણે બિસ્માર રસ્તા પરના ખાડા ન દેખાતા વાહન ચાલકો પરેશાન. ખાડામાં પાણી ભરાવાને કારણે મોટા ભૂવા પડવાની અને રોડ બેસી જવાની ભીતિ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં ખાબક્યો સરેરાશ 48.14% વરસાદ. સૌથી વધુ કચ્છમાં 59.19 અને દક્ષિણ ગુજરાતમાં વરસ્યો સરેરાશ 52.44% વરસાદ. સૌરાષ્ટ્રમાં વરસ્યો સરેરાશ 47.30% વરસાદ.
મધ્યપ્રદેશમાં ભારે વરસાદ બન્યો મુસીબત. છતરપુરમાં નદીના ધસમસતા પ્રવાહમાં ધસી પડ્યો પુલ. પુલ વચ્ચેથી જ તૂટી જતા અવરજવર અટકી. મધ્યપ્રદેશના છતરપુરમાં વરસાદને કારણે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ. હોમગાર્ડ અને એસડીઆરએફની ટીમે બોટના માધ્યમથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા. છતરપુરમાં અનેક વિસ્તારમાં ભરાયા છે પાણી. છત્તીસગઢના કાંકેરમાં જીવના જોખમે થઈ રહ્યું છે આવાગમન. એક તરફ વરસાદ, બીજી તરફ નદી ઉપર પુલનો અભાવ. નદીની વચ્ચે બનેલા પિલરમાંથી લોકો કરી રહ્યા છે અવરજવર. ભારે વરસાદની અસરથી નેતાઓ પણ નથી બાકાત. મધ્યપ્રદેશની ગુડ વિધાનસભાના ધારાસભ્યના ઘરમાં ઘૂસી ગયા વરસાદી પાણી. ધારાસભ્યને પણ નથી પહોંચી પ્રશાસનની મદદ. હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલનથી મુશ્કેલી યથાવત. મંડીના કુલ્લુ રોડ ઉપર ભૂસ્ખલનથી રસ્તો બ્લોક. મંડી તરફ જવા માટે પહાડી રસ્તાનો લેવો પડે છે આશરો. ગુજરાત પોલીસને ગૃહમંત્રીએ કરી ટકોર. પોલીસનો ડર ગુનેગારોમાં જરૂર હોવો જોઈએ. પોલીસનું નામ સાંભળતાની સાથે ગુનેગાર દૂર ભાગવો જોઈએ. પોલીસને આપેલા દંડાનો ગુનેગારો સામે કડકાઈથી ઉપયોગ કરવો જોઈએ. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ લગાવેલા આરોપ સામે સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાની પ્રતિક્રિયા. ઇટાલિયાને દરેક સ્થળ પર આરોપો લગાવવાની ટેવ છે. સાવજ ડેરીમાં ભેળસેળના આરોપો ખોટા અને રાજકારણથી પ્રેરિત છે. ખેડૂતોની જીવાદોરી પર સવાલ ના ઉઠાવવો જોઈએ. સાવજ ડેરીમાં કેમિકલયુક્ત દૂધ બની રહ્યું હોવાનો આરોપ લગાવ્યો Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ. નકલી મંડળી અને નકલી મતદાનના આધારે ચેરમેન બની બેઠા છે સાવજ ડેરીમાં. કિરીટ પટેલ અને તેમની મંડળીઓ બનાવે છે કેમિકલયુક્ત દૂધ, જેના કારણે કેન્સરના દર્દીઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. પાટીદારો બાદ હવે ગુજરાતનો કોળી સમાજ મેદાને. આજે ગાંધીનગરમાં સમાજના આગેવાનો થશે એકત્રિત. કોળી નેતાને મોટા રાજકીય પદો મળે તે માટે બધા પક્ષોને મોકલશે ઠરાવ.
શહેરીકરણથી વિશ્વના સૌથી જોખમી એરપોર્ટમાં અમદાવાદ 12મા ક્રમે હોવાનો સર્વેમાં દાવો. એરપોર્ટ આસપાસ ગીચ વસ્તી હોય તેમ પ્લેન ક્રેશ વખતે વધુ જાનહાનિ અને ધ્વનિ, હવાના પ્રદૂષણનું પણ જોખમ. શહેરીકરણથી વિશ્વના સૌથી જોખમી એરપોર્ટમાં સુરત, બેંગલુરુ અને દિલ્હીનો પણ સમાવેશ.
મેકડોનાલ્ડ્સના બર્ગર ખાતા પહેલા ચેતી જજો. અમદાવાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગની ટીમે પ્રહલાદનગરમાં આવેલું મેકડોનાલ્ડ્સને કર્યું સીલ. વેજ અને નોનવેજ ખાદ્ય એકમમાં તકેદારી ન રાખવામાં આવતી હોવાની મળી હતી ફરિયાદ. રસોડામાં સ્વચ્છતાનો પણ જોવા મળ્યો અભાવ. સુરતની સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રનું દૂધ પધરાવવાના વિવાદને લઈ અને ભીનું સંકેલવાનો પ્રયાસે પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક એકબીજા વિરુદ્ધ બોલવાનું ટાળ્યું. બેઠકમાં જાણે કંઈ થયું ના હોય તેવા બંનેના સૂર. સુમુલ ડેરીમાં સામાન્ય સભા બાદ રાજુ પાઠકે કૌભાંડના આરોપને મુદ્દે આપી પ્રતિક્રિયા. ભ્રષ્ટાચાર સાબિત થાય તો છોડી દઈશ રાજકારણ. આંતરિક વિવાદ ન હોવાનો કર્યો દાવો. ગેરસમજ હોય તો દૂર કરવામાં આવે તેવી કહી વાત. સુરતમાં ફાયર વિભાગની કડક કાર્યવાહી. એનઓસી રિન્યૂ નહીં કરનાર 4 હોસ્પિટલને કરવામાં આવી સીલ. હાઈકોર્ટમાં દાખલ થયેલી પીઆઈએલના પગલે હાથ ધરાઈ કાર્યવાહી. પસ્તીમાં લઈ જવાતા પાઠ્યપુસ્તકોનો જથ્થો અમદાવાદની શાહીબાગ પોલીસે કર્યો સીલ. સાતેજમાં આવેલા વિકાસ પ્રિન્ટરમાંથી આવ્યા હતા પુસ્તકો. વિકાસ પ્રિન્ટરના મેનેજરની કરવામાં આવી પૂછપરછ. પાઠ્યપુસ્તકનું પ્રિન્ટિંગ ખરાબ હોવાથી પસ્તીમાં નિકાલ કરાયો હોવાની પ્રાથમિક માહિતી. વડોદરાના કરજણમાં વર્ષ 2021 અને 22માં મનરેગા યોજનામાં કૌભાંડ થયાનો પર્દાફાશ. કરજણ તાલુકા વિકાસ અધિકારીએ 8 શખ્સની સામે નોંધાવી ફરિયાદ. ટેન્ડર પ્રક્રિયાની શરતો ભંગ કરી ધનંજય કન્સ્ટ્રક્શન કંપનીને સામાનનો ઇજારો આપી અને ચૂકવાયા હતા વધુ રૂપિયા.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના 4 દિવસ બાદ પણ લાપતા એક યુવકનો નથી મળ્યો મૃતદેહ. નરસીપુરા ગામનો વિક્રમ નામનો યુવક હજુ પણ લાપતા. અત્યાર સુધી 20 લોકોના થઈ ચૂક્યા છે મૃત્યુ. ગેરી સંસ્થાની ટીમે પુલના લીધા નમૂના.
વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર 2 બાળકોના પરિવારને ચૂકવાશે સહાય. આશાસ્પદ બાળકો પરિવારનો સહારો બનતા પરિવારને વધુમાં વધુ સહાય મળે તેવા પ્રયાસ કરવાની ચાઇલ્ડ વેલફેર કમિટીના અધ્યક્ષે આપી ખાતરી. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના દોષિતોની સામે લેવામાં આવશે કડકમાં કડક પગલાં. કોઈને પણ છોડવામાં નહીં આવે. વડોદરામાં આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે આપી આ ખાતરી. કેટલાક અધિકારીને સસ્પેન્ડ કરાયા હોવાની પણ વાત કરી. સરકારની ગુનાહિત બેદરકારીને કારણે ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી હોવાનો કોંગ્રેસના નેતા અમિત ચાવડાનો આરોપ. ગંભીરા બ્રિજ મુદ્દે પણ અનેક વખત સંબંધિત વિભાગમાં કરી હતી રજૂઆત. આમ છતાં કોઈ નક્કર કાર્યવાહી ન કરાઈ.
છોટાઉદેપુરના સુખી જળાશય યોજનાના લોકાર્પણ પહેલા જ કેનાલમાં મસમોટા ગાબડા પડ્યા. કોંગ્રેસના કાર્યકરોએ ભ્રષ્ટાચારને લઈ નોંધાવ્યો વિરોધ. કામગીરીમાં ભ્રષ્ટાચારને લઈ તપાસ કરવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કરી માંગ. વિવિધ પ્રશ્નોને લઈ સોમવારે સુરેન્દ્રનગરમાં ખેડૂત હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. વર્ષ 2024માં સરકારે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે સુરેન્દ્રનગર જિલ્લામાંથી આશરે 1,68,000 ખેડૂતોએ કરી હતી અરજી, જે પૈકી 50% ખેડૂતો સહાયથી વંચિત હોવાનો દાવો. કપરાડાના ઓઝર ગામની સિયોન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંસ્થાની સામે વાલીની ફરિયાદ. ધોરણ 9 અને 10ના ક્લાસો મંજૂરી વગર ચલાવતા હોવાનો આરોપ. શિક્ષણ વિભાગે તપાસ કરતા 9 અને 10ના વર્ગો ચાલુ મળ્યા જોવા સંસ્થાને કારણદર્શક નોટિસ પાઠવી અને ખુલાસો મંગાવ્યો. મવા તાલુકાના લોકોના વિવિધ પડતર પ્રશ્નોને લઈ અને લોંગિયા આશ્રમના ઓમ રામ બાપુએ પ્રશાસનની સામે વ્યક્ત કરી નારાજગી. સાંસદ અને ધારાસભ્ય સમક્ષ કરી રજૂઆત. વાવડી અને કળમોદર ગામની વચ્ચે આવેલી નદી પર પુલ બનાવવાની માગણી. Gopal Italia Visavadar બેઠક પરથી ક્યારે રાજીનામું નહીં આપે? આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીનો દાવો. ઇટાલિયા બનશે Visavadar નો અવાજ. રોડ, ગટર, પાણી સહિતના મહત્વના મુદ્દા પરથી ધ્યાન ભટકાવવા માટે ભાજપ રમી રહ્યું છે ચેલેન્જ ગેમ. ભાજપના હોદ્દેદારો ઝડપાયા જુગાર રમતા. તરસાડી નગરના ભાજપના ઉપપ્રમુખ, ભાજપ શક્તિ કેન્દ્ર નંબર 6ના મુખ્ય સંયોજક અને the Kosamba mercantile cooperative બેંકના ડિરેક્ટર સહિત 7 લોકો ઝડપાયા. કોસંબા પોલીસે બાતમીના આધારે કુંવરદા ચોકડી નજીક પાડ્યા દરોડા. સુરતના લિંબાયતમાં 23 વર્ષીય પ્રેમીએ પ્રેમિકાના ઘરે જઈ કરી આત્મહત્યા. પરિણીત પ્રેમિકાને મળવા પ્રેમી ગયો હતો ત્યારે પરિવાર જોઈ જતા બોલાચાલી થઈ, જ્યાં પ્રેમીએ ઝેરી દવા પી લેતા થયું મોત. યુવકને માર મરાયો હોવાનો પરિવારજનોએ લગાવ્યો આરોપ. જૂનાગઢમાં દુધાળાના પ્રાથમિક શાળાનો શિક્ષક દારૂના નશામાં ઝડપાયો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સામે નશાની હાલતમાં વાણી વિલાસ કર્યો. શિક્ષક પરિતકુમાર કનેરિયાની સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. દ્વારકાના ઓખામઢી ટોલનાકા પાસે રાજસ્થાનના પ્રવાસીની કાર પલટી. દ્વારકાથી દર્શન કરી અને પરત ફરી રહ્યો હતો આ પરિવાર. તે દરમિયાન ગાયને બચાવવા જતા અકસ્માત. કારમાં સવાર 2 લોકો ઇજાગ્રસ્ત. મહીસાગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના માટે લાંચ લેતો ગ્રામસેવક ઝડપાયો. આરોપી મહેશ વણકરે યોજના માટે માગી હતી 10,000ની લાંચ. મહીસાગર એસીબીએ ગ્રામસેવકને રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડ્યો.
સુરતમાં રેવન્યુ તલાટી મંત્રી લાંચ લેતા ઝડપાયો. પાક વાવેતરનો દાખલો તાત્કાલિક કાઢી આપવા લાંચ 2500ની માંગી. ખેતર નજીક એસીબીની ટીમે છટકું ગોઠવી તલાટીને ઝડપ્યો.
સાબરકાંઠાના હિંમતનગરમાં ગાંજા સાથે ઝડપાયો એક શખ્સ. એસઓજીએ બાતમીના આધારે માલીવાડ છાપરિયા વિસ્તારમાં પાડ્યા દરોડા. ભાવેશ ઓડના ઘરમાંથી મળી આવ્યો 15,000ની કિંમતનો 1.5 કિલો ગાંજાનો જથ્થો.
અમદાવાદમાં પોપટ ચોરીના કેસમાં એલસીબીએ બિહારના વિશાલ યાદવની ધરપકડ કરી. દિવાળીમાં લગ્ન હોવાથી વિશાલને પૈસાની જરૂર હતી. સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈને ચોરી કરી. ચોરી કરતા પહેલા દુકાનની મુલાકાત લીધી હતી.
ગાંજાની સાથે બે શખ્સોની ધરપકડ. કચ્છના ગાંધીધામમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસે વુડ સાઇડ પુલ પાસેથી 964 ગ્રામ ગાંજા સાથે બંનેને ઝડપી લીધા. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી હાથ ધરી તપાસ.
અમદાવાદ એરપોર્ટમાં મુસાફર પાસેથી 6 કરોડનો ગાંજો ઝડપાયો. બેંકોકથી આવેલા મુસાફર પાસેથી 6 કિલો 600 ગ્રામનો ગાંજો જપ્ત કરાયો છે. છેલ્લા 15 દિવસમાં એરપોર્ટથી રૂપિયા 15 કરોડથી વધુનો ગાંજો જપ્ત કરાયો. અમદાવાદના ચાંદખેડામાં યુવતીના આપઘાત કેસમાં આરોપી હાર્દિક રબારીની ધરપકડ. હાર્દિક યુવતી અને તેના કથિત બોયફ્રેન્ડની અંગત પળનો વિડીયો લીક કરવાની આપી હતી ધમકી. હાર્દિક ધરાવે છે ગુનાહિત ઇતિહાસ.
વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલાના કેસમાં બે આરોપીને ધકેલાયા જેલમાં. 2.5 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા બંનેને રજૂ કરાયા હતા Visavadar કોર્ટમાં. ભેસાણની શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓ સાથે અભદ્ર કૃત્યના આરોપસર બે આરોપીની કરાઈ હતી ધરપકડ. મહેસાણા હિંમતનગર હાઈવે ઉપર સાબરમતી નદી ઉપર બનેલો બ્રિજ ભારે વાહનો માટે કરાયો બંધ. કલેક્ટરે જાહેરનામું બહાર પાડી બ્રિજ બંધ કરાવ્યો. અવરજવર બંધ કરાતા ભારે વાહન ચાલકોને ઊભી થઈ સમસ્યા. ડાંગના બિલીમોરા વઘઈ નેરો ગેજ ટ્રેનનો અંબિકા નદી પરનો ટ્રેક જોખમી. ટ્રેકને પકડી રાખનાર લાકડાના સ્લીપરમાંથી ખીલી નીકળી ગયા હોય તેવી હાલત. બ્રિજ પરનો ટ્રેક વહેલી તકે રિપેર કરવાની સ્થાનિકોની માંગ. વડોદરાના ડભોઈ સરિતા બ્રિજનું જિલ્લા કલેક્ટરે કર્યું નિરીક્ષણ. કામગીરીને લઈ અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને આપ્યા સૂચનો. બ્રિજની એક સાઇડ પર પડેલા ખાડા દૂર કરવા આપ્યો આદેશ. વડોદરાના ડભોઈના નંદેરિયા ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પરનો જૂનો અને જર્જરિત બ્રિજ થયો ધરાશાયી. ભારે વરસાદને કારણે બ્રિજ ધરાશાયી થતા ગ્રામજનોને હાલાકી. ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ચાંદોદ થઈ અને ડભોઈ જવા માટે 2 કિલોમીટર ફરીને જવા મજબૂર. તાત્કાલિક નવો બ્રિજ બનાવવાની માંગ. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો બ્રિજ માત્ર 2 જ વર્ષમાં જર્જરિત. વિસનગરના ભાંડુ ગામ નજીક રેલવે લાઇન ઉપર બનેલા બ્રિજના દેખાવા લાગ્યા સળિયા. બ્રિજમાંથી ટપકે છે પાણી. ગુણવત્તાને લઈ ઉઠ્યા સવાલ. ગ્રામજનોએ સ્થાનિક પ્રશાસનને લેખિતમાં કરી રજૂઆત. 5 પુલ વાહન વ્યવહાર માટે બંધ કરાયા. વલસાડ જિલ્લામાં લીલોપર પુલ પર ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ. બંધ કરવામાં આવેલા પુલનું યુદ્ધના ધોરણે શરૂ કરાયું સમારકામ. ઇન્સ્પેક્શન બાદ જ પુલ પુનઃ શરૂ કરવા માટે કરાશે નિર્ણય.
સુરત જિલ્લાના ખોલવડ પાસે આવેલા તાપી નદીના બ્રિજને ક્ષતિને કારણે કરાયો બંધ. ટ્રાફિક જામ થતાં સુરત જિલ્લા પોલીસ એક્શનમાં આવી. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે હાઈવે ઉપર નિરીક્ષણ કર્યું. ટ્રાફિક ડાયવર્ટ માટે આપ્યા સૂચનો. બ્રિજ બંધ કરાતા અમદાવાદથી મુંબઈ તરફ જતા વાહનોને કીમ ચાર રસ્તાથી નેશનલ હાઈવે 4નો ઉપયોગ કરવાનો રહેશે. ભારે વાહનો કીમ ચાર રસ્તા થઈ સુરત શહેર અને કામરેજમાં નવી પારડીથી સુરત શહેરમાં હજીરા તરફ જઈ શકાશે. તમામ પોઈન્ટ પર 24 કલાક પોલીસ જવાનો રહેશે તૈનાત.
બનાસકાંઠાના ઇકબાલગઢમાં બનાસ નદી પર આવેલ પુલ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મુકાયો. 37 વર્ષ જૂનો પુલ હોવાથી પ્રશાસને નિર્ણય લીધો. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ જર્જરિત પુલ બંધ કરાયો. કચ્છમાં કલેક્ટરના જાહેરનામાનો ભંગ. ભુજ મુન્દ્રા રોડ પર બાપિયા અને બરાયાનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. 3 મહિના માટે આ બ્રિજ પર ભારે વાહનો અવરજવર નહીં કરી શકે.
છેલ્લા 2 વર્ષથી ભવાનીપુરમાં આવેલો બ્રિજ બસ અને ભારે વાહનો માટે બંધ કરાતા લોકોને હાલાકી. અબડાસાના લોકોના મતે પુલ બંધ હોવાથી નલિયાથી ભુજ તરફ જતા યાત્રીઓને કાપવું પડે છે લાંબુ અંતર, સમયનો પણ વ્યય થાય છે. પોરબંદરના ગુજરાત મેરીટાઈમ બોર્ડે આઈઆઈટી ગાંધીનગરના સિવિલ વિભાગના મુખ્ય પ્રોફેસરને લખ્યો પત્ર. શહેરમાં જીએનબી વિભાગ હસ્તકના 7 નાના મોટા પુલની ચકાસણી કરવા પત્રમાં ઉલ્લેખ. પુલની માળખાકીય સ્થિરતા અને પ્રૂફ ચકાસણી કરવા માંગ.
ગંભીરા દુર્ઘટના બાદ છોટાઉદેપુર પ્રશાસન એક્શનમાં. બોડેલીમાં નર્મદા મુખ્ય કેનાલના બ્રિજની ચકાસણી કરાઈ. એન્જિનિયર સહિત અધિકારીઓ કેનાલમાં બોટ મારફતે ચકાસણી કરી. બ્રિજના નીચેના ભાગની ચકાસણી કરાઈ.
મોરબીના મુખ્ય વિસ્તાર નગર દરવાજામાં રોડ રસ્તા બન્યા બિસ્માર. ઠેર ઠેર ખાડાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી. ઉબડખાબડ રોડના કારણે અકસ્માતના બનાવોમાં પણ વધારો. મોરબીના રવાપર વિસ્તારમાં માર્ગો બન્યા બિસ્માર. હાઈ પ્રોફાઇલ વિસ્તારના રસ્તા ઉપર પડ્યા મસ્ત મોટા ખાડા. ખખડધજ રસ્તાને કારણે વાહનોને નુકસાન. આગામી 15 દિવસમાં મોરબીના લાતી પ્લોટ સહિતના વિસ્તારોમાં શરૂ થશે કામ. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો દાવો. આગામી 6 મહિનામાં રોડ સહિતના મોટાભાગના કામો પૂર્ણ થઈ જશે તેવો પણ આપ્યો ભરોસો.
અમદાવાદથી રાજકોટને જોડતા સનાથલ જંકશન પર 6 લેન બ્રિજની કામગીરી શરૂ. દરરોજ પસાર થતા 2 લાખ વાહન ચાલકને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. 265 કરોડના ખર્ચે 642 મીટર લાંબા અને 29 મીટર પહોળા બ્રિજની કામગીરી 2 વર્ષમાં પૂર્ણ કરાશે.
અમદાવાદના વાસણાથી પાલડી જવાના રસ્તા પર બ્રેકડાઉનની કામગીરી પૂર્ણ થયા છતાં લગાવાયા બેરિકેડ. અધૂરા કામના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી. પ્રશાસનના પાપે અહીંથી પસાર થતા વાહન ચાલકોને પડી રહી છે ભારે હાલાકી. ભાવનગરના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં ખાડાઓને કારણે રાહદારીઓને હાલાકી. ઉદ્યોગકારોને પણ ખખડધજ રસ્તાઓને કારણે નુકસાન. નવો રસ્તો બનાવવા માટે 3 મહિના પહેલા કરાઈ છે અરજી, જેને હજુ સુધી નથી મળી મંજૂરી. રસ્તા પરથી ડામર ગુમ થયો. મહેસાણાના ઊંઝા બાયપાસ હાઈવે પરથી પાંચોટ ચોકડી પાસે બ્રિજ નીચે આવેલા હાઈવે ઉપર પડ્યા મસ્ત મોટા ખાડા. લોકોના વાહનો ખાડામાં પટકાતા થાય છે મોટું નુકસાન. ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય. ગળતેશ્વરથી સેવાલિયા તરફના ડિસ્કો રોડથી સ્થાનિકો અને વાહન ચાલકો ત્રસ્ત. ખાડાની વચ્ચે રોડ કે રોડની વચ્ચે ખાડા તે કહેવું મુશ્કેલ. તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ કરવાની સ્થાનિકોની માંગ.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મૃતકોના પરિવારજનોની ધારાસભ્ય કેતન ઇનામદારે કરી મદદ. ધારાસભ્ય તરીકે 2 વર્ષના પગારમાંથી ચૂકવશે જરૂરી સહાય. મૃતકોના પરિવારને 1-1 લાખની સહાય કરશે ધારાસભ્ય. મહેસાણા અમદાવાદ હાઈવે પર આવેલા બ્રિજનું કામ અધૂરું રહેતા વાહન ચાલકોને હાલાકી. ખાનગી કંપનીની વીજ લાઇન બ્રિજ વચ્ચેથી પસાર થતા એક વર્ષથી કામ છે અટકેલું. ખાનગી કંપનીએ વીજ લાઇન હટાવવા માટે 1 કરોડનો ખર્ચ બતાવતા વિવાદ. આ ખર્ચ કોણ ભરપાઈ કરશે તે અંગે વિવાદ થતા બ્રિજનું કામ અટકેલું છે. બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનનો જોખમી ટ્રેક દુર્ઘટના સર્જી શકે છે. ટ્રેકને પકડી રાખનાર લાકડાના સ્લીપર સડી ગયા. રેલવે ટ્રેકનું વહેલી તકે સમારકામ થાય તેવી સ્થાનિકોની માંગ. વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ પંકજ શિંદેએ ટ્રેકનું નિરીક્ષણ કર્યું. બ્રિજ પરથી 10 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડાવવાની સૂચના.
ટેનિસ ખેલાડી રાધિકા યાદવની હત્યાના આરોપી પિતા દીપક યાદવને કોર્ટમાં રજૂ કરાયો. દીપક યાદવને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલાયો. ગુરુગ્રામ પોલીસે દીપકની કસ્ટડીની માંગ ન કરી.
અમદાવાદમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનારની ખેર નથી. ટ્રાફિક પોલીસની રોંગ સાઇડ ડ્રાઈવમાં 3799 વાહન ચાલકો સામે એફઆઈઆર થઈ. રિવરફ્રન્ટ ઈસ્ટ, સાબરમતી, ચાંદખેડા જેવા વિસ્તારોમાં ડ્રાઈવ થઈ. શ્રાવણ માસને લઈને સોમનાથ જતી ટ્રેનોમાં એક્સ્ટ્રા કોચ જોડવાની ઉઠી માંગ. રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યે રાજકોટ, ભાવનગરના અધિકારીઓને વ્યવસ્થા કરવા રજૂઆત કરી. રાજકોટ સોમનાથ, રાજકોટ વેરાવળ અને ગાંધીનગર કેપિટલ વેરાવળ ટ્રેનમાં વધી શકે છે કોચ. આવતીકાલથી ટ્રેન ઉપાડવાના 8 કલાક પહેલા રિઝર્વેશન ચાર્ટ થઈ જશે તૈયાર. ટિકિટ કન્ફર્મ થઈ કે કેમ તેની સમયસર જાણ થાય તે માટે લેવાયો નિર્ણય. તો પેસેન્જરોને રેલવે સ્ટેશન પર 70 અને ટ્રેનમાં 80 રૂપિયામાં મળશે વેજ થાળી. ઈપીએફઓએ પીએફ ફંડ ઉપાડવાના નિયમોમાં કર્યો મહત્વનો ફેરફાર. પ્રથમ વખત ઘર ખરીદવા પીએફમાંથી ડાઉન પેમેન્ટ ભરવા મળશે મદદ. 3 વર્ષ જૂનું પીએફ ખાતું ધરાવતા સભ્ય પીએફ બેલેન્સના 90% સુધીની રકમ ઉપાડી શકશે.
સરકારી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકને પણ હવે સોંપી શકાશે ટીપીઈઓનો ચાર્જ. કોઈ કારણોસર શક્ય ન બને તે કિસ્સામાં જ મુખ્ય શિક્ષકોને ચાર્જ આપવાનો રહેશે. મદદનીશ કેળવણી નિરીક્ષકોને ખાલી જગ્યા પર ચાર્જ સોંપવા સૂચના. સૌરાષ્ટ્રમાં પાણીની કપરી પરિસ્થિતિને યાદ કરતા જળશક્તિ મંત્રી CR Patil. Girganga trust તરફથી આયોજિત જળ સંમેલનમાં પ્રધાનમંત્રીના જળ સંચયના કાર્યોની કરી વાત. પાટીલના હસ્તે કરાયા અન્ય લોકાર્પણ કાર્યક્રમ. સુરતના અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. પોલીસ સ્ટેશનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની વ્યવસ્થા, સોલાર પાવર સિસ્ટમથી સંચાલિત છે અલથાણ પોલીસ સ્ટેશન. વડોદરા કલેક્ટરે રંગ સેતુ બ્રિજનું નિરીક્ષણ કર્યું. રંગ સેતુ બ્રિજ ઉપર ભારે વાહનોની અવરજવર પ્રતિબંધિત કરાઈ છે. બ્રિજના સમારકામ બાબતે અધિકારીઓ સાથે કલેક્ટરની ચર્ચા.
સુરતના સચિન વિસ્તારમાં લૂંટ અને હત્યાના આરોપીનો પોલીસે વરઘોડો કાઢ્યો. ઘટના સ્થળે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. ફરાર અન્ય 3 આરોપીને શોધવા વિગતો મેળવાઈ. તાપીના વ્યારામાં આતંક મચાવનાર વાનરોને પૂરવામાં આવ્યા પાંજરે. વન વિભાગ અને એનિમલ ટીમના સભ્યોએ 3 વાનરનું કર્યું રેસ્ક્યુ. છેલ્લા એક અઠવાડિયાથી પરેશાન હતા સ્થાનિકો.
અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને યુરોપિયન યુનિયન પર 30% ટેરિફની જાહેરાત કરી. EU કમિશનના પ્રમુખે પણ પ્રતિકારક પગલાંની ચેતવણી આપી. 1 ઓગસ્ટથી લાગુ થશે નવા ટેરિફ. વિઝાને લઈને અમેરિકાએ આપી કડક ચેતવણી. તમામ પ્રકારના વિઝા જારી થયા બાદ પણ સ્ક્રીનિંગનું કાર્ય ચાલુ રહેશે. જો ઇમિગ્રેશન નિયમોનું ઉલ્લંઘન કર્યું હશે તો તાત્કાલિક ડિપોર્ટ કરાશે. સોશિયલ મીડિયા પરથી દેખરેખ અને એકાઉન્ટની રેન્ડમ તપાસ કરાશે. યુક્રેન પર ફરીથી રશિયાના હવાઈ હુમલા. મિસાઇલ અને ડ્રોન અટેકમાં 2 લોકોના મોત, 14 લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા. યુક્રેને 319 ડ્રોન અને 25 મિસાઇલ અટેક નિષ્ફળ કર્યાનો દાવો. છેલ્લા 10 દિવસથી સિરિયાના જંગલમાં લાગેલી આગ બેકાબુ. કસાબ શહેરની પાસે આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગની ભારે જહેમત. પાડોશી દેશથી પણ મદદ માટે પહોંચી રહી છે ફાયર સહિતની ટીમો. સ્પેનમાં તોફાનની અસરથી ભારે વરસાદ. રહેણાંક વિસ્તારોમાં તો પૂર જેવી સ્થિતિ. અનેક વાહનો પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા. મકાનોમાં પાણી ભરાતા અને રસ્તાઓ જળમગ્ન થતા જનજીવન થયું પ્રભાવિત.